Banaskantha જિલ્લામાં રાત્રિના સમયે ખેતર માલિક પોતાના ખેતરમાં સૂઈ રહ્યો હતો. તે દરમિયાન ખેતરમાં ભાગ્ય તરીકે કામ કરતા ભાગ્યાએ જ તીક્ષ્ણ હથિયારો વડે ખેતર માલિકની કરપીણ હત્યા કરી. જોકે કરપીણ હત્યા કર્યા બાદ પોલીસે આરોપીઓ સુધી કેવી રીતના પહોંચી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત Banaskantha જિલ્લાના સરહદી વિસ્તારની છે. વાવ તાલુકાનું બુકણા ગામ. આ બુકણા ગામમાં પોતાના જ ખેતરમાં જે ખેતર માલિક હતા, આ ખેતર માલિકને ત્યાં વર્ષોથી ભાગ્યા તરીકે કામ કરતા આ શામળ ભીલ પોતાનું ગુજરાન ચલાવતા હતા અને મજૂરી કરતા હતા. પરંતુ આ રાત્રિના સમયે જ્યારે ખેતર માલિક પોતાના ખેતરે હતા તે દરમિયાન આ જ શામળ ભીલે જમવાનું બનાવ્યું હતું અને જમવાનું બનાવ્યા બાદ બધા ભેગા બેસી ભોજન આરોગ્યું હતું અને ભોજન આરોગ્યા બાદ આખરે આ ખેતર માલિક નીંદર માણી રહ્યા હતા. તે દરમિયાન જ આજ જે ખેતરનો કામ કરતો જે ભાગ્યો છે અને આ શામળ ભીલે તીક્ષ્ણ હથિયારોના ઘા ઝીકી આ ખેતર માલિકની કરપીણ હત્યા કરી. જોકે કરપીણ હત્યા કર્યા બાદ આ શામળ ભીલ ફરાર થાય છે અને પોલીસ ફરિયાદ થાય છે. જોકે પોલીસ ફરિયાદ બાદ પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી આરોપીને શોધવાના પ્રયાસો કરવામાં આવ્યા હતા. જોકે આ આરોપીને ગણતરીના કલાકોમાં Banaskantha જિલ્લા પોલીસે ઝડપી પાડ્યો છે. મળતી માહિતી મુજબ વાવ તાલુકાના બુકણા ગામે જે ખેતરમાં કામ કરતા શામળ ભીલે અને તેની જે પત્ની હતી અને તેની પત્ની અને ખેતર માલિક વચ્ચે આડા સંબંધ હોવાની ભણક આ ખેતરમાં કામ કરતા ભાગ્યાને થઈ હતી. જોકે ભાગ્યાને આ ભણક થતાં આખરે ખેતરમાં રાત્રિના સમયે સૂઈ રહેલા ખેતર માલિકને તીક્ષ્ણ હથિયારો મારી તેની કરપીણ હત્યા કરવામાં આવી હતી અને હત્યા કર્યા બાદ આ આરોપી ફરાર થયો હતો. જોકે આ આરોપીને પોલીસે દબોચ્યા બાદ Banaskantha જિલ્લા પોલીસ વડા આ તમામ બાબતને લઈને શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ગઈકાલે તારીખ 12/8/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતા જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી અને આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે 5 બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
તપાસમાં સાહેબ, એક જ આરોપી?
છે કે બીજો આરોપી કોઈ?
જી નહીં, તપાસની અંદર હાલની અંદર એક જ આરોપી નીકળેલો છે.
તમે જોયું તે પ્રકારે ખેતર માલિક અભાજી સુજાજી રાજપૂત પોતાના ખેતરમાં રાત્રિના સમયે ભોજન આરોગ્યા બાદ સૂઈ રહ્યા હતા અને તે દરમિયાન ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શામળ ભીલે તીક્ષ્ણ હથિયારો મારી આ જ ખેતર માલિકની કરપીણ હત્યા કરી. જોકે આ ફરાર થાય તે પહેલાં જ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી જેલને હવાલે કર્યો છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.